નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના વલવાડા ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં આશરે 4 દાયકા કરતાં વધુ સમય પહેલા જીઆઈડીસી નિગમે સ્થાનિક ખેડૂતો પાસે ડેમ માટે જમીન સંપાદન કરી હોવાનું ખેડૂતોએ જણાવ્યું હતું. હવે 4 દાયકા બાદ જીઆઈડીસી જે તે સમયે સંપાદન કરેલી જમીનનો કબજો લેવા જતા મામલો વણસ્યો છે. સ્થાનિક વિસ્તારના ખેડૂતોએ ધારાસભ્ય રમણભાઈ પાટકરની ઉપસ્થિતિમાં ઉમરગામ મામલતદારને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. આવેદનપત્ર સુપ્રત કર્યા બાદ ખેડૂતોએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે જે તે સમયે ડેમ માટે જમીન સંપાદન કરવામાં આવી હતી અને હવે જીઆઈડીસી ટ્રાન્સપોર્ટ નગર માટે જમીનનો ઉપયોગ કરવા જઈ રહી છે, જેની સામે તેઓએ વિરોધ નોંધાવ્યો છે.
મારું નામ છે યજ્ઞેશ ઈશ્વર પટેલ. મારું ગામ છે વલવાડા સંઘાડીપાડા, તાલુકો ઉમરગામ, ડિસ્ટ્રિક્ટ વલસાડ. મુદ્દો એ બાબતનો છે કે અમારી જે સંપાદન થયેલી જગ્યા છે, જીઆઈડીસીનું કહેવાનું એવું છે કે અમારી ખેડૂતોની જગ્યા એ લોકો જે તે સમયે સંપાદન કરેલી છે. અમારી જગ્યા ડેમ બનવા માટે અમે સંપાદન કરવા માટે આપેલી હતી. હવે એનો હેતુ એ મંડાઈ ગયો છે અને જે ડુબાણમાં જગ્યા હતી એ ડુબાણમાં રહેવા દેવાનો જ એ હેતુ છે. અમારું માંગ એ જ છે કે અમારી જગ્યા મુક્ત કરો ને જે અમારી 7/12ની માલિકીની જમીન છે એમાં પણ જીઆઈડીસી આવીને કબજો કરતી છે ગેરકાયદેસરનો, અને જે માલકીની જમીન છે એમાં પણ એ લોકો કબજો કરવા માંગતા છે. તો અમે એના માટે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને જીઆઈડીસીમાં પણ ગયા હતા. આપણા રમણભાઈ પાટકર એમએલએ સાહેબ અમારી સાથે આવેલા હતા. એ જ વાત અમે આગળ સીએમ સાહેબ સુધી બી કરશું અને સરકારને રજૂઆત કરશું કે આ બાબતમાં અમારા ફેવરમાં, આદિવાસીનો ફેવરમાં મુદ્દો થોડોક આપો.
મારું નામ જગદીશભાઈ ઈશ્વરભાઈ પટેલ. અમે વલવાડા સંઘાડીપાડા ફળિયાના આદિવાસી છીએ બધા. અને 1970માં જીઆઈડીસી વાળાએ જગ્યા સંપાદન કરેલી અને એનો હેતુ હતો કે જીઆઈડીસી માટે પાણી પૂરું પાડવા માટે ડેમ બનાવવામાં આવેલો અને તે ટાઈમ પર અમારી જગ્યા ડેમના અંદર એ લોકોએ સંપાદન કરેલી અને એને આશરે આજે ખાતા છે 40થી 45 વર્ષ થઈ ગયા. અને આજે 2025માં એ લોકો આવીને કે અમારી જગ્યા છે અને હેતુ બદલીને આજે એ લોકો અહીંયા ટ્રાન્સપોર્ટ નગર લાવવા માંગે છે. પણ એના કારણે જે લોકોની જગ્યા સંપાદનમાં નહીં હતી એ લોકોના પણ 7/12માં નામ છે અત્યારે હાલમાં, અને એ લોકોના બળજબરીથી એ લોકોના ઘરે માર્કિંગ કરી ગયા છે, ટ્રેક્ટરથી ડ્રિલિંગ કરી ગયા છે. એટલે ગામવાળા બધા અમે વિરોધમાં છે. અને જીઆઈડીસીમાં અમે જઈને શ્રી રમણભાઈ પાટકર સાહેબ હાથે આવેદનપત્ર તાબે એક અરજી આપી છે અને અત્યારે મામલતદારમાં આવીને અહીંયા ઉમરગામ અત્યારે આવેદનપત્ર બી આપ્યું છે. તો એના માટે જેમ બને તેમ સરકારે આ બાબતે વિચારવા માટે અમારી
વાપી ખાતે ઉપાસના સ્કૂલના હોલમાં ભિલાડ સરીગામ ફણસા વિસ્તારમાં કાર્યરત જૈન સોશિયલ ગ્રુપનો પદગ્રહણ કાર્યક્રમ યોજાયો હતો. ગત 2 વર્ષના કાર્યકાળ દરમિયાન પ્રેસિડેન્ટ તરીકેનો કાર્યભાર સંભાળનાર હિતેશ શાહ દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી 2 વર્ષ માટે સંસ્થાના પ્રેસિડેન્ટ તરીકે વિપુલભાઈ રાણાવતને જવાબદારી સોંપાઈ છે. પદગ્રહણ કાર્યક્રમમાં છેલ્લા 2 વર્ષ દરમિયાન સંસ્થા દ્વારા કરેલી કામગીરી વિશે પૂર્વ પ્રમુખ હિતેશભાઈ શાહે જાણકારી આપી હતી. જૈન સોશિયલ ગ્રુપ ભગવાન મહાવીરના જીવો અને જીવાદોના સિદ્ધાંત ઉપર કાર્ય કરે છે. સમગ્ર વિશ્વના 11 જેટલા દેશોમાં 468થી વધુ ગ્રુપમાં 1.5 લાખથી વધુ પરિવારો જોડાયેલા છે.
હું Dhansukh Shah, Jain social group BSF Bhilad Sarigam ફણસાનો secretary પદ ધરાવું છું અને આજરોજ નવા પ્રેસિડેન્ટની નિયુક્તિ માટે પ્રોગ્રામ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હિતેશભાઈ અમારા પાસ્ટ પ્રેસિડેન્ટ છે કે જેમને આ પ્રોગ્રામનું આયોજન કર્યું છે અને એના માટે અમે બધા ભેગા થયા છે.
2023ની શરૂઆત ઇન્સ્ટોલેશન નીતિનભાઈના માર્ગદર્શન હેઠળ 21-23ના અંદર ભરપૂર કામો થયા. દીપક સુરણાજી આવ્યા ઇન્સ્ટોલેશન ઓફિસર તરીકે.
હું Manish Shah, Secretary General, Jain Social Group International Federation, 2025-2027. આજે જૈન સોશિયલ ગ્રુપ બીએસએફ એટલે કે ભિલાડ, સરીગામ અને ફણસા જે ગુજરાત રિજનમાં આવેલું છે, એની અંદર વિપુલભાઈ રાણાવતનો આજે શપથવિધિ થવા જઈ રહ્યો છે. એના માટે અમે ખાસ અહીં પધાર્યા છે. બીએસએફ ગ્રુપ જે છે અથવા તો અમારું જૈન સોશિયલ ગ્રુપ હર હંમેશ મનોરંજન કાર્યક્રમ, ફેમિલી ગ્રુપ છે અને તેની સાથે જ સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે. અને તેમાં પણ બીએસએફ એટલે કે જૈન સોશિયલ ગ્રુપ બીએસએફ હર હર શનિવારે જીવદયાના પ્રોજેક્ટો કરતા આવ્યા છે અને દર શનિવારે કરતા કરતા એ લોકો આ વર્ષે 60 જેટલા પ્રોજેક્ટો એ લોકો
Dilip Kumar Choksi, Jain Social Group International Federation PRO admin. Jain Social Group International Federation 11 કન્ટ્રીમાં ફેલાયેલી 468થી વધુ ગ્રુપો અને લગભગ 1.5 લાખ જેટલા જૈન પરિવારો અમારી સાથે જોડાયેલા છે. અમારો મેઇન ઉદ્દેશ છે પરિવારોને સાથે રાખવા. આજના જે આધુનિક યુગમાં પરિવારો જે વિખરાઈ જાય છે તેને એક જૂથ એક કાંટરે બાંધવા માટે અમે આ ઓર્ગેનાઇઝેશન ચલાવીએ છીએ અને અમારો મેઇન છે જીવો અને જીવદો મહાવીર પ્રભુના જે સિદ્ધાંત છે એના પર અમે કામ કરીએ છીએ. અને અમારા 11 રિજિયન છે, એના અલગ અલગ ચેપ્ટર છે. એમાં એક ગુજરાત રિજિયન છે અને ગુજરાત રિજિયનની અંદર અમારા 38 ગ્રુપોમાંનું એક ગ્રુપ એટલે બીએસએફ. બીએસએફ ખૂબ ઉમદા ગ્રુપ છે. ગુજરાત રિજિયનનું એક કોહિનૂર કહેવાય એવું ગ્રુપ છે અને આજે એમાં વિપુલભાઈ રાણાવતની શપથવિધિ થઈ રહી છે. એ અમે પારિવારિક મિત્રો ભેગા થઈએ અને એક સુનેરી સંધ્યાએ એકબીજાને મળીએ, એકબીજાના વિચારો આની આપલે કરીએ, એના માટે અમે આ જૈન સોશિયલ ગ્રુપની સ્થાપના કરી છે.
વલસાડ જિલ્લામાં આજે વહેલી સવારથી વાદળછાયા વાતાવરણ વચ્ચે કેટલાક વિસ્તારોમાં હળવા કમોસમી વરસાદી છાંટા પડ્યા હતા.
જિલ્લામાં વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. અત્યારે જિલ્લામાં કેરીનો પાક તૈયાર થવાની અણી પર છે, એ વખતે જ બદલાયેલા વાતાવરણને કારણે કેરીના પાકને પણ નુકસાન થાય એવી ભીતિ ખેડૂતો સેવી રહ્યા છે. હવામાન નિષ્ણાતોએ આગામી 3 દિવસ સુધી વાદળછાયું વાતાવરણ અને કમોસમી વરસાદની આગાહી કરી છે, જેને લઈ ખેડૂતો ચિંતિત બન્યા છે. છેલ્લા 2 વર્ષથી વાતાવરણમાં પલટો આવતા કેરી પકવતા ખેડૂતોની સ્થિતિ કફોડી બની છે. વલસાડ નજીક અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર પુલ ઉપરથી પસાર થઈ રહેલા સાયકલ ચાલકને ટ્રકે ટક્કર મારતા સાયકલ ચાલક પુલ ઉપરથી નીચે પટકાયો હતો. ટ્રકે સાયકલ ચાલકને અડફેટે લેતા સર્જાયેલા અકસ્માતમાં સાયકલ ચાલકનું મોત નીપજ્યું હતું. વલસાડના ડુંગરીના કુંડી ફાટક નજીક અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર આવેલા પુલ પરથી પસાર થઈ રહેલા સાયકલ ચાલકને ટ્રક ચાલકે અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માત સર્જાતા આસપાસના લોકો ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા અને પોલીસને જાણ કરી હતી. ડુંગરી પોલીસ મથકની ટીમ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી અને ટ્રક ચાલકને ઝડપી પાડ્યો હતો. પોલીસે ટ્રક ચાલક વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વલસાડ તિથલ દરિયા કિનારે સાંઈબાબા મંદિર પરિસરની બહાર એક ઊંચા ઝાડમાં આગ લાગી હતી. મંદિરના ગેટની બહાર આવેલા નારિયેળના ઝાડમાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. નારિયેળના ઝાડના ટોચ ઉપર આગ દેખાતા લોકોએ ફાયર બ્રિગેડને જાણ કરી હતી. બનાવની જાણ થતાં જ વલસાડ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી. નારિયેળીના ઊંચા તોતિંગ ઝાડ ઉપર આગ લાગી હોવાથી ફાયર બ્રિગેડની ટીમે આગ ઉપર કાબુ મેળવવા ભારે જહેમત ઉઠાવવી પડી હતી. ઘટનામાં કોઈ જાનહાની ન થતાં લોકોએ હાશકારો અનુભવ્યો હતો. ઝાડ નીચેથી પસાર થતી હાઈ ટેન્શન વીજ લાઇનને કારણે ઝાડ ઉપર આગ લાગી હોવાનું અનુમાન છે. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.